ઓનલાઈન સટ્ટો રમતા એક ઈસમને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પાણીગેટ પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ police commissioner E division GD Palsana સાહેબ નાઓએ ક્રિકેટ મેચનો સટ્ટો તેમજ ઓનલાઈન સટ્ટો રમતા હોય તેવા ઇસમોની પ્રવૃત્તિઓ પર વોચ રાખી સફળ રેડો કરવા માટે સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશનના police inspector Y M Mishra નાઓની સીધી દોરવણી હેઠળ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદાર થકી બાતમી હકીકત આધારે મોજે ઉમા ચાર રસ્તા ખાતે રેડ કરી એક ઇસમ પોતાના આર્થિક ફાયદા માટે પોતાના મોબાઈલ ફોનમાં હારજીતનો ઓનલાઈન સટ્ટો રમતા મળી આવતા મોબાઈલ ફોન નંગ એક ત્રીસ હજાર તથા રોકડા ચોવીસ હજાર સાતસો પચાસ મળી કુલ ચોપન હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે પકડી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશનમાં જુગારધારા કલમ બાર અ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપીનું નામ કિરણભાઈ રાવજીભાઈ પરમાર. કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન કુલ કિંમત ચોપન હજાર સાતસો પચાસ. સારી કામગીરી કરનાર અધિકારી police inspector Y M Mishra, head constable Ishwarbhai Chandubhai, head constable Rajeshbhai Harshanbhai, police constable Vijaybhai Dipubhai, head constable Rajubhai Sureshbhai અને પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ અરવિંદભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.